તો કણાદ ઋષિ ઈશ્વરમાં ન માનતા. સાંખ્ય દર્શન છે. સાંખ્ય દર્શનમાં પણ બે ભાગ છે. ભાગવતનું સાંખ્ય દર્શન એ સેશ્વર છે કે ઈશ્વર છે, પુરુષ અને પ્રકૃતિમાં પુરુષ છે એ પ્રકૃતિ અને શક્તિ, શિવ અને શક્તિનું બનેલું, તો એમાં સેશ્વર છે. પણ અમુક જે સાંખ્ય દર્શનનો ભાગ છે એ નિરીશ્વર છે. તમે ઈશ્વરમાં માનો કે ન માનો, ભારતીય અધ્યાત્મ એ જ કહે છે કે તમે ઈશ્વરમાં માનો કે ન માનો, તમારે ધર્મમાં તો માનવું જ પડશે. ઈશ્વર કે બિના ફિર ભી ચલ સકેગા. ઈ નાસ્તિક લોકો જીવે જ છે ને, જીવે છે. ઈશ્વર કે બિના ફિર ભી ચલ સકેગા, લેકિન ધર્મ કે બિના નહીં ચલેગા. ધર્મ કે બિના નહીં ચલેગા. કારણ કે ધર્મ શું છે? ધારયતિ ઇતિ ધર્મ. જેના થકી આપણો માનવ સમાજ ટકી રહ્યો છે, એ જે ફાઉન્ડેશન છે, જે મૂળિયા છે, એ ધર્મ છે. માણસને માણસપણું શીખવે કોણ? તો ધર્મ માણસને માણસ થતા શીખવે. અરે ભગવાન પણ એટલે જ રામ અને કૃષ્ણ થઈને માણસ થઈને જમીન ઉપર આવે છે કે માણસ ધર્મનું પાલન કઈ રીતે કરે, માણસે માણસ કેમ બનવું એ શીખાડવા માટે સાક્ષાત ઠાકરને અહીંયા માણસનું રૂપ લઈને આવવું પડે કે ધર્મનું વહન કેમ કરવું. અને ધર્મના વહન કરવામાં એને પોતાને બલિદાન આપવા પડે, પોતાને સીતાજીનો ત્યાગ કરવો પડે તો ઈ પણ, પોતાને કુરબાની આપવી પડે, ત્યાગ આપવો પડે તો ઈ પણ. ઈશ્વર છે તો એ ધર્મથી ઉપર નથી. ધર્મ એટલે નિયમો જેના થકી સમાજનું સંચાલન થાય છે. તો ઈશ્વર કહે છે હું પણ ધર્મથી ઉપર નથી, હું પણ ધર્મથી ઉપર નથી. કર્મનો જો સિદ્ધાંત છે, કર્મ જો ધર્મનો સિદ્ધાંત છે, તો કર્મનો નિયમ મને પણ લાગુ પડે અને મારા પિતાજીને પણ લાગુ પડે. જો દશરથે શ્રવણનો જીવ અજાણતા પણ લીધો હોય અને દશરથના અંધ માતા પિતાએ એમ કીધું કે અમે તરફડીને જેમ પુત્ર વિયોગમાં મરી છીએ એમ હે અવધ નરેશ તમે પણ પુત્ર વિયોગમાં તરફડી તરફડીને, જેમ માછલું પાણી વિના તરફડી તરફડીને મરે એમ તડપી તડપીને તમારું મૃત્યુ થશે. વિચાર કરો, એ તો પરમાત્માના પિતા છે. દશરથ પરમાત્માના પિતા છે, પણ ધર્મના નિયમમાં, કર્મના સિદ્ધાંતમાં કોઈ છટકબારી નથી, કોઈ અપવાદ નથી. જો તમે પરમાત્માના માતા પિતા હોય તો પણ એ સિદ્ધાંતની અંદર કોઈ અપવાદ લાગુ પડતો નથી, કોઈ લાગવગ લાગુ પડતી નથી, એમાં કોઈ લાગવગ લાગુ પડતી જ નથી.
ન તો ભગવાન એમ ન કે આ તો મારા બાપુજી છે ને, થોડાક નિયમો આપણે ફેરવી નાખી ના. तो ईश्वर के बिना फिर भी चल सकेगा, धर्म के बिना नहीं चलेगा। और ધર્મ અગર ઇતના હી મહત્વ રખતા હૈ, ધર્મનું જો આટલું જ મહત્વ હોય તો એ ધર્મને સમજવું બહુ જરૂરી બની જાય છે. એ ધર્મને સમજવું બહુ જરૂરી બની જાય છે. ઓર યદિ તુમ ધર્મ કો સમજને મેં ગડબડી કર બેઠો, અને જો આ ધર્મને સમજવામાં ગડબડી થઈ જાય તો એના બહુ વિનાશક પરિણામો આવી શકે. સમાજ જો ધર્મને સમજવામાં ભૂલ કરી બેસે અને ધર્મના નામ ઉપર માણસ માણસ સાથે ઘૃણા કરે, ધર્મના નામે એક માણસ બીજા માણસની ઘૃણા કરે તો એ ધર્મ નથી. જોડે વો ધર્મ હે, તોડે વો ધર્મ નહીં હે. જોડે વો ધર્મ હે, તોડે વો ધર્મ નહીં હે. અને ધર્મને સમજવામાં ગડબડી થઈ જાય. આ વિશ્વના ઇતિહાસ તમે પાંચ હજાર વર્ષનો ઇતિહાસ તમે તપાસી જુઓ, પુસ્તકો તો છેલ્લા પાંચસો કે છસો વર્ષના ઇતિહાસની મળે છે. હા, ચંદ્રગુપ્ત મૌર્ય એટલે તમે બે હજાર વર્ષનું મળી જાય ગોતો તો તો ઇતિહાસ તો આપણને બે અઢી હજાર વર્ષનો જ મળે છે. અને તમે વિશ્વનો ઇતિહાસ ખાલી આ ભારત ભૂમિમાં નહીં, દુનિયાનો તમામ ઇતિહાસ તમે તપાસીને જુઓ, આ ધરતી ધર્મના નામે જેટલી લોહિયાળ રંગે રંગાઈ છે એટલા બીજા કોઈ કારણથી નથી રંગાઈ. ધર્મના નામે જેટલી કતલેઆમ થઈ છે, જેટલી હિંસા થઈ છે, જેટલા ખૂન ખરાબા થયા છે, એટલા બીજા કોઈ કારણથી નથી થયા. તો યદિ હમ ધર્મ કો સમજને મેં ગલતી કરતે હૈ તો ઉસકે પરિણામ સમાજ કો સાલોં સાલોં તક ભુગતને પડતે હૈ. ધર્મના રસ ધર્મના માધ્યમથી, ધર્મના રસ્તાથી જો એક માણસ બીજા માણસના હૃદય સુધી ના પહોંચી શકે તો એ ધર્મના રસ્તેથી, ધર્મના માધ્યમથી પરમાત્મા સુધી કેમ પહોંચી શકાય? જો ધર્મના માધ્યમથી માણસ માણસના હૃદયને ન મળી શકતો હોય તો એ ધર્મ તમને પરમાત્મા સુધી કેમ પહોંચાડશે? જ્યાં જુઓ ત્યાં હિંસા, મંદિરમાં બોમ્બ ફૂટે, મસ્જિદમાં બોમ્બ ફૂટે, ગુરુદ્વારામાં બોમ્બ ફૂટે, જ્યાં જુઓ ત્યાં હિંસા થાય. અને ત્યારે આ નવી યુવા પેઢી એમ કે ધર્મના નામે આવી હિંસા થતી હોય, ધર્મના નામે આવી મારકાટ થતી હોય, ધર્મના નામે આવો લોહી વહેતું હોય તો આવા ધર્મથી અમે છેટા સાથા સારા, આવા ધર્મથી અમે દૂર સારા, આવો ધર્મ અમને ન ખપે, આવો ધર્મ અમારે જોઈતો જ નથી. નવો ઇન્ટેલેક્ચ્યુઅલ બૌદ્ધિક વર્ગ એમ કે આવા ધર્મની અમને જરૂર જ નથી. પણ ખરેખર આ ધર્મના કારણે, આમાં ધર્મનો દોષ નથી, આ જે થઈ રહ્યું છે એમાં ધર્મનો દોષ નથી.
આપણે ધર્મને સાચી અને સારી રીતે નથી સમજ્યા એ આપણો દોષ છે, એમાં ધર્મનો દોષ છે જ નહીં. ધર્મનો દોષ નથી, ધાર્મિકોનો દોષ છે. કાશ્મીર ફાઇલ્સ કેટલાય જોઈ મને નથી ખબર, આમાંથી જોઈ તમે ભાઈઓ? જોઈ કોઈએ? મેં નથી જોઈ, સમય ન તમે જોઈ? પણ મેં રાહુલ પંડિતનું પુસ્તક વાંચ્યું છે જે બહુ વિશ્વવિખ્યાત છે. એમાં એને પોતાનો અનુભવ લખ્યો છે. એટલે મેં પુસ્તક વાંચ્યું છે એટલે મને ખ્યાલ છે. પુસ્તક તમને જો આમ શું કહેવાય, આમ રૂવાડા ઊભા કરવા તો બહુ નાનો શબ્દ છે, રૂવાડા ઊભા કરવો બહુ નાનો શબ્દ છે. આમ અંદરથી હચમચાવી નાખે કે આ શું છે, આ શું વીસ પચીસ વર્ષ પહેલા આવું ખરેખર બન્યું હશે? આવું બન્યું ને અમને ખબર નથી. ભારતના જે ખૂણામાં ખાલી અહીંયાથી પંદરસો બે હજાર કિલોમીટર થાય, હજાર કિલોમીટર થાય, અમારાથી ખાલી હજાર કિલોમીટર દૂર આટલું ભીષણ વસ્તુ થઈ ગઈ ને આપણને ખબર નથી. હિટલરે જે અત્યાચાર કર્યો બીજા વિશ્વયુદ્ધની અંદર, પચાસ લાખ યહૂદીઓને મારી નાખ્યા. અને કેવી રીતે માર્યા ને એ જોવા જેવું છે. માર્યા એ મહત્વનું નથી, કેવી રીતે માર્યા એ જાણવા જેવું છે. એ પુસ્તકો વાંચો, એની ડોક્યુમેન્ટરી જુઓ તો તમને એમ થઈ જાય કે આપણે માણસો છીએ. પચાસ લાખ લાખ યહૂદીઓને મારી નાખ્યા. શું કામ? કારણ કે બીજા ધર્મના હતા. અને મારવાનો રસ્તો ઇતિહાસમાં કોઈએ આવી રીતે નવતર પ્રયોગ લઈને આવ્યો હિટલર. ઇતિહાસના યુદ્ધોની અંદર આવો કોઈએ પ્રયોગ નથી કર્યો. એને શું કર્યું ખબર છે? મોટા મોટા જર્મનીની અંદર ગેસ ચેમ્બર બનાવ્યા. મોટા મોટા આવા કમરાઓ હોય, હોલ હોય મોટા મોટા, એની અંદર સ્ત્રીને પુરુષોને નિર્વસ્ત્ર કરીને અંદર જવાનું હોય. એને એ રીતે જે જેને માર્યા છે એવી રીતે લોટમાં, જેવી રીતે ફેક્ટરીમાં કેમ પ્રોડક્શન થતું હોય એસેમ્બલી લાઇનમાં કે પાંચ હજાર આ એક હજાર ટન બિસ્કીટનું પ્રોડક્શન, એક લોટ ડબ્બા ભરાઈ ગયા કાર્ટનના ને આમ ટ્રક ભરાઈને વહી ગઈ, વળી બીજી ટ્રક ભરાઈને વળી આમ વહી ગઈ, એવી રીતે લાશોની લાશોના ટ્રક ભરાઈને જતા હતા. અને કેવી રીતે એ હોલને એકદમ હવાની એક બહાર બહારથી હવાનું એક કાંઈ આવી ન શકે એવી રીતે પેક હોય, એર ટાઈટ પેક, અને અંદરથી એવો ઝેરી ગેસ છોડે. ખાલી એક બોખોલા જેટલું ખોલું રાખ્યું હોય એમાંથી ઝેરી ગેસ છોડે. અને એ ઝેરી ગેસમાં ગુંગળામણથી માણસો મરે. અને એ બારે એ જે ચીસો કે તમે અનુભવ કરી શકો એ ચીસો કેવી હશે? હજારો માણસો એક જગ્યાએ બંધ હોય અને એ ગુંગળામણથી મરતા હોય ઝેરી હવાથી, ત્યારે ચીસો અનુભવ તમે એ બારે ઊભા રહીને એના સૈનિકો અને હિટલરના જે અધિપતિઓ બધા નાયક જે હોય બધા આનંદ લેતા હોય.
આ માણસાઈ જ્યારે માણસ પશુ બને, જ્યારે માણસ ધર્મ ચૂકે છે ને ત્યારે પશુ બની, પશુ નહીં, પશુઓએ થોડીક કાંઈક લિમિટ રાખતા હોય. માણસ જ્યારે ધર્મ ચૂકે છે ત્યારે માણસ પશુથી પણ બદતર બની જાય છે. માણસ જ્યારે ધર્મ ચૂકે છે ત્યારે પશુથી પણ નીચી કક્ષાએ વયો જાય છે. પશુ પણ એટલું નીચી ન હદે જઈ શકે. આ જે કાશ્મીરમાં જે ઘટના બની છે એ પુસ્તક વાંચી તો આપણને એક જ વસ્તુ ખ્યાલ આવે કે આપણે એમ કહેતા હોય ને કે ધર્મનો મહિમા શું, ધર્મથી શું થાય. આ દુનિયામાં જો ધર્મ ખતમ થઈ જાય ને તો શું થાય એ જો તમારે જોવું હોય તો આ ઘટનાઓ છે, આ ઘટનાઓ છે એ જોઈ લ્યો કે જો દુનિયામાં ધર્મ ના હોય તો આવું હોય, જો દુનિયામાં ધર્મ મરી જશે તો આવું ચિત્ર દુનિયાનું હશે. આવો તમને સ્વીકાર છે? આવું જીવન જો સ્વીકાર્ય હોય તો ભલે, કાગડા કૂતરે મરવું હોય તો ભલે, બાકી એક સુસભ્ય સુસંસ્કૃત નાગરિક તરીકે જીવવું હોય તો ધર્મના શરણે જયા વગર બીજો કોઈ રસ્તો છે જ નહીં. યુક્રેનની અંદર હમણાં ચાલે છે, છેલ્લા પચીસ દિવસ વધારે દિવસો થયા છે. અમુક લોકો પોતાના હઠ અને અહંકારને કારણે લાખો લોકોને હેરાન કરી મૂકે. આ શું છે આ બધું? જ્યારે માણસ ધર્મ ચૂકી જાય છે, એમ કહેવાય છે કે રશિયા અને યુક્રેન પાસે દુનિયાનો નેવું ટકા પરમાણુ જથ્થો છે અને બાકીનો દસ ટકા આપણા જેવા દેશો પાસે છે. આપણે તો ખરેખર કાંઈ ગણાય જ નહીં. નેવું ટકા એ બે દેશો પાસે છે અને બાકીનો દસ ટકા આપણે ને જાપાન ને જર્મની ને આવા બધા દેશો પાસે છે. એ બે દેશો ધારે ને તો આ પૃથ્વીના દડાનો ફૂડચલો બોલાવી શકે. પરમાણુ bomb, hydro bomb, thermal bomb, કેટલા કેટલા નામ છે. ખાલી ટૂંકમાં કહો ને ન્યુક્લિયર બોમ્બ. અને એ ન્યુક્લિયર બોમ્બ ફાટે તો શું થાય? રશિયા અને અમેરિકા એ બે દેશો પાસે જે પરમાણુનો જથ્થો છે એ ફાટે તો શું થાય? કાંઈ ન થાય, જાજુ કાંઈ ન થાય. પૃથ્વી ઉપર વીસ કરોડ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન થાય, વીસ કરોડ ડિગ્રી સેલ્સિયસ. આપણે અમે આવતા મહિને પિસ્તાલીસ અડતાલીસે ડિગ્રીએ પારો પહોંચશે, અડતાલીસ ડિગ્રી સેલ્સિયસે, તોય આપણે ગરમી છે. ખાલી અડતાલીસ ડિગ્રીમાં ત્રાહિમામ પોકારી જતા હોય તો વીસ કરોડ ડિગ્રી સેલ્સિયસ તાપમાન કેટલું હોય એ સમજી જાજો. સૂર્યથી પણ વધારે ગરમ, સૂર્યથી પણ વધારે ગરમ.
અને કોઈ એમ કે કે આ જો ન્યુક્લિયર બોમ્બ જેની પાસે છે તો એનો ઉપયોગ કરે તો શું થાય? તો વૈજ્ઞાનિકો એનો જવાબ એક જ આપે કે એ તો જે એનો ઉપયોગ કરે છે એની મરજી પ્રમાણે થાય. એને કઈ રીતનું રિઝલ્ટ જોઈએ છે? એને જો એવું રિઝલ્ટ જોઈતું હોય કે બોમ્બ ફેંકું અને તાત્કાલિક વધારે લોકો ગુજરી જાય એવું રિઝલ્ટ જોઈએ છે, કે બોમ્બ ફેંકા એના પછી લોકો તરફડી તરફડીને રીબાઈ રીબાઈને મરે એવું રિઝલ્ટ જોઈએ છે. વિચાર તો કરો, ક્રૂરતાની હદ. આના ઉપર વૈજ્ઞાનિક સંશોધનો થયા હશે ને કે આપણે લોકોને મારવા કેમ, ફટાક દઈને મારવા છે કે રીબાવી રીબાવીને મારવા? બોમ્બ તૈયાર કરવો તો કેવી પદ્ધતિથી તૈયાર કરવો? તો જો ઉપરથી મિસાઇલને બોમ્બ સાથે જોડી અને ફેંકવામાં આવે અને એ રીતે ગોઠવણી કરવામાં આવે કે જમીન ઉપર પટકાય નહીં, એ પહેલાં જ હવામાં અધર બોમ્બ ફૂટી જાય, હવામાં જ બોમ્બ ફૂટી જાય, તો તાત્કાલિક એ જ ક્ષણે બહુ ઓછા લોકો મરે, પણ એના રેડિયો એક્ટિવ જે કિરણો છે એ વધારે વિસ્તારમાં હવા દ્વારા ફેલાય, એટલે તાત્કાલિક બહુ ઓછા લાખ લોકો મરે, પણ આવનારા અઠવાડિયાઓમાં ને મહિનાઓમાં લોકો રીબાઈ રીબાઈને તડપાઈ તડપી તડપી તડપીને મરે એ રેડિયો એક્ટિવ તત્વ કિરણોના કારણે. અને જો એને ધડાકાભેર બધાને મારી નાખવા હોય તો જમીનમાં બોમ્બ પટકાવે એ રીતે બોમ્બ ફોડે તો એ વિસ્તારના ત્રણ કિલોમીટર વિસ્તારમાં જ્યાં બોમ્બ પડે એ વિસ્તારના નવ્વાણું ટકા લોકો એ જ સેકન્ડે મૃત્યુ પામે. અને અગિયાર કિલોમીટર જેટલો વિસ્તાર હોય ત્યાં પચાસ ટકા વસ્તી નાશ થઈ જાય. તો આપણે એમ કહી કે એક દેશ, હવે આવા કઈ એક બોમ્બ ના ફોડે ને, એ લોકો પાંચસો ને સો ને એવી સંખ્યામાં બોમ્બ ફોડે, કઈ એક ન હોય એની પાસે, હજારોની સંખ્યામાં એવા તો બોમ્બ છે. તો આખે આખા દેશને શું, આખે આખી પૃથ્વીને પાંચ મિનિટમાં ખતમ કરવાની તાકાત આ મનુષ્યોએ મેળવી લીધી છે. એટલે તો એલન મસ્ક જેવા વૈજ્ઞાનિકો હવે મંગળ ગ્રહ ઉપર જવા તૈયારી કરે છે કે અહીંયા હવે ગમે ત્યારે ગમે એ થાય, એટલે આપણે મંગળ ગ્રહમાં વયું જવું સારું. વિચાર કરો તો બધા એમ કે કે આપણે માનો કે બોમ્બ ફૂટ્યો પછી આપણે કોઈને મદદ કાર્ય, જેવી રીતે પૂર આવે તો કેમ આર્મીના લોકો મદદ કાર્ય માટે પહોંચી જાય, ભૂકંપ આવે તો આર્મીના લોકો મદદ કાર્ય માટે પહોંચી જાય, તો આવું શું ન્યુક્લિયરનો ધડાકો કરે તો આજુબાજુના જે દેશો જે સુરક્ષિત હોય એ લોકો કાંઈક થોડીક મદદ બદદ ન પહોંચાડી શકે? ના, ન પહોંચાડી શકે, કોઈ મદદ ન કરી શકે. શું કામ?
કારણ કે જો રસ્તાઓ ઉડી ગયા હોય, રેલવેના પાટા ઉડી ગયા હોય, તો કે કાંઈ પ્લેનથી મદદ ન પહોંચાડી શકાય, હેલિકોપ્ટરથી ન પહોંચ ના હેલિકોપ્ટરને પ્લેનથી ન ઉડાડી પહોંચાડી શકાય, કારણ કે ત્યાં વાયુના એટલા બધા ગોટાઓ થાય, એટલો ધુમાડો થાય પ્રચંડ કે ત્યાં પ્લેન અને હેલિકોપ્ટર દિવસો શું અઠવાડિયાના અઠવાડિયાઓ સુધી એ વિસ્તારની અંદર એન્ટર ન થઈ શકે. રસ્તો સાફ દેખાય નહીં, ઉડાડી કેમ શકે પ્લેન? તો ડૉક્ટર, હોસ્પિટલ, ડૉક્ટર, નર્સ, હોસ્પિટલો, ડૉક્ટર ને નર્સો આપણી જેમ એ ગુજરી જ ગયા હોય અથવા તો કઢંગી હાલતમાં હોય, અધમૂવી હાલતમાં હોય, અને જે બચી ગયા હોય, ઇમારતો તૂટી હોય અને એટલી બધી પ્રચંડ ગરમ હવા આવે. હિરોશીમા ને નાગાસાકીમાં ઓગણીસો પિસ્તાલીસની અંદર બોમ્બ ફેંકો અમેરિકાએ. પહેલી વખત પહેલી વખત આ દુનિયાએ બોમ્બ ફેંકો ને, અને એને જે વૈજ્ઞાનિક હતો શોપન હાયર કરીને, શબ્દમાં આમ તેમ થતું હશે પણ શોપન હાયર નવ્વાણું ટકા એ જ છે. તો કોઈએ એમ પૂછ્યું કે આ વિસ્ફોટ કર્યો અને તમે જોયું તો કેવું લાગ્યું? ત્યારે એને ગીતાજીના દસમા અધ્યાયનો શ્લોક ટાંક્યો છે એ વૈજ્ઞાનિકે. એ કયો? જ્યારે કૃષ્ણ ભગવાન વિરાટ રૂપ દેખાડે છે અર્જુનને, મહાભારતની અંદર ગીતાનું જ્ઞાન જ્યારે આપે છે ત્યારે કૃષ્ણ ભગવાન વિરાટ રૂપ ધારણ કરે છે, હજાર મોઢા હજાર હાથ એવું રૂપ ધારણ કરે છે, પ્રચંડ સૂર્યની તેજ જેવી આંખો છે ભગવાનની. અને ત્યારે જે ગીતાજીમાં જે શ્લોક છે એ શોપન હાયર ટાંકે છે કે કરોડો સૂર્ય કરોડો સૂર્ય એકી સાથે જો મળી જાય ને કેવો આમ પ્રચંડ તાપ ને વિસ્ફોટ હોય, એવો વિસ્ફોટ મેં મારી નજરે જોયો. બનાવવા વાળો માણસ એવું બોલે છે. આઈન્સ્ટાઈન દુનિયાનો મહાનમાં મહાન વૈજ્ઞાનિક, એને મરતા પહેલા કોઈકે પૂછ્યું તમારા જીવનનો સૌથી મોટો અફસોસ કયો? તો એમ કહે છે કે મને જો ખબર હોત કે જર્મનીએ બોમ્બ હજી નથી બનાવ્યો તો હું અમેરિકા સરકારની ક્યારેય મદદ કરત નહીં આ અણુબોમ્બ બનાવવામાં. આવા મહાન વૈજ્ઞાનિકોએ નરસંહાર કરવામાં ક્યાંક ને ક્યાંક ફાળો આપ્યો છે. અને એ જે ઓગણીસો પિસ્તાલીસમાં બોમ્બ ફૂટ્યો હતો ને, એ એનું બોમ્બનું નામ હતું લિટલ બોય, નાનકડો છોકરો, લિટલ બોય. એમ કહેવામાં આવે છે કે એ તો બધાય નાનકડા રમકડા જેવા બોમ્બ હતા. અત્યારે જે દેશો પાસે, રશિયા પાસે, ભારત પાસે, અમેરિકા પાસે, ચીન પાસે અત્યારે જે અણુબોમ્બો છે ને, એ એનાથી પચાસ ગણા વધારે પાવરફુલ બોમ્બ છે, પચાસ ગણા વધારે. ત્યારે તો હિરોશીમા નાગાસાકીમાં ખાલી એક લાખ વીસ હજાર લોકો આધિતોરિક આધિ ઔપચારિક તૌર ઉપર નાશ પામ્યા છે એવું કહેવાય છે, મૃત્યુ પામ્યા છે એક લાખ વીસ હજાર. અમુક ત્રણ ચાર લાખ લોકો એના અઠવાડિયા પછી રેડિયો કિરણના કારણે મર્યા અને સેંકડો વર્ષ એના પછી કેટલાય વર્ષો દસકાઓ સુધી કેન્સરના કારણે બીમાર થઈને મર્યા.
તો હવે જો થશે તો પ્રચંડ, એનો કોઈ માપ જ નથી. એટલે વિજ્ઞાન જે છે એ બંદૂક બનાવી દે, વિજ્ઞાન બંદૂક બનાવે, પણ એ બંદૂકનું બટન ટ્રિગર દબાવવું કે ન દબાવવું એની સમજણ ધર્મ આપે છે. શસ્ત્રોનો ઉપયોગ ન કરવો એવું નથી, ધર્મ એવું કહેતો જ નથી. આપણા એક એક ઈશ્વર ત્રિશુલધારી છે, ધનુષધારી છે, સુદર્શનધારી છે, તલવારધારી છે. તો શસ્ત્ર ન હોવા એ રસ્તો નથી. શસ્ત્ર હોવા જોઈએ, બંદૂક બનવી જોઈએ, બોમ્બ બનવા જોઈએ, પણ એ બોમ્બનું બટન દબાવવું કે ન દબાવવું, બંદૂકનું બટન દબાવવું કે ન દબાવવું, એના માટેનો વિવેક જોઈએ અને એ વિવેક આપણને ધર્મ આપે છે, એ વિવેક આપણને શાસ્ત્ર આપે છે. એટલે જ કહેવાય છે, આહાર નિદ્રા ભય મૈથુન ચ સમાન મેતત પશુભી નરાણામ ધર્મેણ હીણા પશુભી સમાના. જો માણસ ધર્મ ચૂકશે તો એ પશુથી પણ બદતર થઈ જશે. માણસ જો ધર્મ ચૂકશે તો પશુથી પણ બદતર થઈ જશે. એટલે શરૂઆતની અંદર જ ધર્મનું દર્શન, ધર્મ કેવો હોવો જોઈએ એની ચર્ચા શિવપુરાણમાં છે.